વડોદરાના તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલા ઉનડદીપ કોમ્પ્લેક્સના એ ટાવરની બાલ્કનીનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાન થયો ન હતું, પરંતુ બિલ્ડિંગની કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલ મટીરીયલ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલું 20 વર્ષ જૂનું ઉનડદીપ કોમ્પ્લેક્સમાં મોટી સંખ્યામાં લોકો રહે છે અને ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનો પણ આવેલી છે, જે દુકાનોમાં દિવસ દરમિયાન ભારે ભીડ જોવા મળતી હોય છે. તેવા ઉનડદીપ કોમ્પ્લેક્સના એ ટાવરમાં ફ્લેટ ધરાવતા લોકો ઘોર નિંદ્રામાં હતા. તેવામાં કોમ્પ્લેક્સના એ ટાવરની બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો. બોમ્બ ધડાકા જેવો અવાજ આવતા કોમ્પ્લેક્સમાં રહેતા લોકો અને આસપાસની સોસાયટીમાં રહેતા રહીશો અચાનક ઘરની બહાર દોડી આવ્યા હતા. રાત્રે 1:30 વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાને પગલે કોમ્પ્લેક્સમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે બીજી તરફ બિલ્ડર દ્વારા કરવામાં આવેલા કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલ સમગ્ર માલ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બનાવના પગલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોન વિભાગે ઉનડદીપ કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટને નોટિસ આપી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ રજૂ કરી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી છે.
2018ની અંદર મેં એક એપ્લિકેશન આપી હતી કોર્પોરેશનની અંદર. એની અંદર મેં એમને કીધું હતું કે અમારી બિલ્ડિંગની હાલત બહુ નાજુક છે, તમે એકવાર આવીને ઇન્સ્પેક્શન કરી જાઓ. એ લોકો આવ્યા, બટ એ પછી એ લોકો એવું કહીને ગયા કે 40 વર્ષ કોમ્પ્લેક્સને કંઈ થાય નહીં. બટ એના પછી ઘણા ઇસ્યુ થયા. આ ત્રીજી વાર આ બનાવ બન્યો છે, પહેલાં બી બનાવ બની ચૂક્યો છે. આ અમારા ભાઈ છે, તમારા સ્ટાફ, એ નીકળ્યા પછી 5 મિનિટ પછી આખું પડ્યું હતું અને આ કાલે રાત્રે 1:30-2 વાગે આ પડ્યું છે. અમે આ અરજી પણ આપેલી છે, પ્લસ અમે એના માટે બી કીધું છે કે આખા કોમ્પ્લેક્સની હાલત બહુ ડાઉન છે, ક્યારે બી આખું પણ પડી શકે છે, એવું નથી કે ભાઈ નાનું મોટું છે. એટલે આના માટે અમારે રિકન્સ્ટ્રક્શન બહુ જરૂરી છે. ભયજનકમાં એવું છે કે 100% છે. ઇનકેસ અગર જો ભૂકંપનો ઝટકો આવે ને તો આ કોમ્પ્લેક્સ આખું જઈ શકે છે, કારણ કે જેટલા બી રેસિડન્સ ઉપર છે, 1:30 વાગ્યા પછી કોઈ પણ આજે ઊંઘ્યું નથી, કારણ કે એક ડર ભય પેદા થઈ ગયો છે. અનિલ નામ.